ઉપસ્થિત આદરણીય તમામ અતિથિ વિશેષ તેમજ બીસીઆઈ પ્રોજેક્ટમાંથી પધારેલા તમામ મહિલાઓ અને ભાઈઓ, બીસીઆઈના ખેડૂત મિત્રોશ્રીઓ તેમજ જેન્ડર, ચાઇલ્ડલાઇન અને સીએલએ પ્રોજેક્ટમાંથી તમામ પધારેલા બાળકો, આંગણવાડી વર્કરશ્રીઓ, બીઓડી સભ્યશ્રીઓ તેમજ ગવર્મેન્ટ ઓફિસરશ્રીઓ અને મારા સહકાર્યકર્તાઓ SSKK અને હરિરાજ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી ઉપસ્થિત તમામ સ્ટાફગણ, તો તમામ ઉપસ્થિત મંચસ્થ મહેમાનો અને તમામ લોકોનું હૃદયપૂર્વક હાર્દિક આજના કાર્યક્રમમાં હાર્દિક અભિવાદન કરું છું અને હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અને
સમય ઉપર જ્યારે ભેગા થયા છીએ ત્યારે સંસ્થા વતી અમે આ વર્ષમાં થયેલા જે કાર્ય છે, જે સફળતાઓ મેળવી છે, જે નિષ્ફળતાઓ મેળવી છે અને જે રીતે કંઈક ને કંઈક કરવા ઉપર નિરંતર પ્રયાસો કર્યા છે, એ બધી બાબતોની થોડીક તમારી સાથે શેર કરવા માંગીએ છીએ, જેથી તમે પણ અમને આગળ સુઝાવ આપી શકો. તો
તાલીમ અને શિક્ષણની અંદર જો મુખ્યત્વે વાત કરીએ તો આપણે ખેડૂતોની ઘણી બધી તાલીમો કરી છે. જે તાલીમોની અંદર ખેડૂતો અને મજૂરોની તાલીમો થઈ, જેમાં કાર્યક્રમને લગતી તાલીમોની અંદર જે ખેડૂતો જોડાણા 14,836 ખેડૂતો અને મજૂરોને જોડીને આપણે કાર્ય કરી શક્યા છીએ. વાવણી પહેલાંની જે તાલીમો હોય છે એ તાલીમોની અંદર 17,223 જેટલા ખેડૂતો, સંકલિત જીવાત અને રોગ નિયંત્રણની જે તાલીમો છે એની અંદર આપણે 16,180 જેવા ખેડૂતો, કપાસ વીણી સંગ્રહ અને જે સુરક્ષાની બાબતોની તાલીમો છે જેની અંદર 18,172 લોકોને આપણે જોડી શક્યા છીએ.
એટલે આ સંસ્થા વિવિધ ક્ષેત્રોમાં કામ કરે છે. સંસ્થાની સૌથી પોઝિટિવ વાત એ છે કે ઘણીવાર આપણે અલગ અલગ સંસ્થાઓમાં જતા હોય ત્યાં એક મુદ્દા ઉપર કામ થતું હોય, પણ આ એક સંસ્થા એવી છે કે દરેક ક્ષેત્રમાં કામગીરી થાય છે અને એના કારણે એક બીસીઆઈમાં કામગીરી કરતો એથેટ એ પણ દરેક ક્ષેત્રનું નોલેજ આ સંસ્થામાં રહીને મેળવી શકે છે, જે એને ભવિષ્યમાં ખૂબ ઉપયોગી નીવડવાનું છે.
આપ સૌને મારો નમસ્તે. હરિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મને અહીંયા બોલાવવામાં આવ્યો અને એ બદલ આપ સૌનો આભાર. મારું નામ ચૌહાણ સુનિલ સુરેશભાઈ છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. ગીદરડી ગામથી આવું છું. હું Gender for Equality Foundation program વિશે કહેવા માંગુ છું. જેન્ડર ફોર ઇક્વાલિટી ફાઉન્ડેશન પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ છે કે જે આ સમાજમાં અત્યારે છોકરીઓ પર હિંસા થાય છે તેને આપણે અટકાવવાની છે. જેમ કે કોઈ છોકરીને રસ્તા પર ચાલે જતા છેડતી કરે, કોઈ એને ચીપટી કાઢીને ભાગે, તે હું તેને બધી મોડ્યુલ સમજાવવા માંગુ છું.
હા, અને બાળક બોલે છે ને એ ભગવાન બોલે છે, અને ઈ જે વાત કરે ને એ સચોટ હોય છે. આપણામાં હજી કંઈક હોય છે ગુણ કમી, પણ આ એકદમ નિર્દોષ છે. અને આપે એક છેવાડાના લીલના ગામડા સુધી આપે આ લોકોને મોકલા આપના કાર્યકર્તાઓને, અને આનામાં તમે અવેરનેસ લાવી છે અને આ પાયલનું તમે માઇક્રો પ્લાનિંગ કર્યું છે. સાહેબ, તમને ધન્યવાદ છે. અને
વિજ્ઞાન એમ કહે છે કે ફળની છાલ, શાકભાજીની છાલ અધિક કિંમતી છે, એ કાઢી નાખવી જોઈએ. ફળની અંદરના જે સત્વો છે ને 80% છાલમાં, 80% છાલ છાલ એકલી હરડે આપણે વાપરીએ. આયુર્વેદમાં હરડેની છાલનો ઉપયોગ કરવાનો છે, તો એ અસર કરશે.
કામ ધંધો કરે ત્યાં સુધીના એના પ્રશ્નો, એ બાળક નાનો ભાઈ હોય કે બહેન હોય, એ યુવાન ભાઈ હોય કે બહેન હોય, એ પ્રૌઢ ભાઈ હોય કે બહેન હોય, એમના પ્રશ્નો માટે સતત કામ કરતી સંસ્થા એટલે શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર. અને આપણે આ સમાજને ટકાવી રાખ્યો છે. મુખ્ય ઉદ્દેશ આ સંસ્થાનો માઇગ્રેશન અટકાવવાનો છે.
આ સરસ મજાનું આયોજન આપણું સરવૈયું અહીંયા તમારી પાસે ધીરુભાઈએ મૂક્યું છે અને એ સરવૈયા પ્રમાણે હવે પછીનું કામ આપણે કઈ રીતે કરવું એની આપણે બધા ધ્યાન રાખીએ અને એને પછી નવેસરથી નવું આખું આયોજન કરીએ અને એમાં આપ સૌ સરસ રીતે સફળ થાઓ અને સમાજને વધુમાં વધુ ઉપયોગી બનો એ જ અભ્યર્થના સાથે ધન્યવાદ.
મારે એટલું જ કહેવાનું હોય કે સફળતાઓ તો ઘણી બધી મળે છે, કારણ કે આપણે જે બધી વાતો કરી એની અંદર કદાચ એ શ્રેય મને આપવાનો જે પ્રયાસ કર્યો છે આપ સૌએ કે મહેમાનો જે પણ પધાર્યા છે એમણે, તો મને એવું લાગે છે કે જો આપણે બધા સાથે છીએ તો જ આ શક્ય છે ને, બાકી તો હું એકલો તો શું કરવાનો હતો.
હે દેવચંદભાઈ, કારણ કે દેવચંદભાઈ મારી સાથે છે તો એક શક્તિ છે, દાદા સાહેબ મારી સાથે છે તો એક શક્તિ છે, તાજગીબેન કે જિજ્ઞેશભાઈ મારી સાથે છે તો એ શક્તિ છે. તો એને લઈને તો આપણે ચાલીએ છીએ ને. તો ઓર્ગેનાઇઝેશન છે એ બધા આપણે સાથે મળીને, અને મારા પરિવારના સભ્યોને પણ હું કહી શકું કે ભાઈ એ સાથે છે તો હું કરી શકું છું.